તો રાજકોટ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવાની માંગ કરવામાં આવી છે. ત્યારે આ માંગને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રાજકોટ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. પશ્ચિમ બંગાળ હિંસાને લઈને રાજકોટમાં કલેક્ટર કચેરી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું. પશ્ચિમ બંગાળમાં વકફ સુધારા બિલને લઈને છેલ્લા કેટલાક દિવસોથી હિંસા થઈ રહી છે. પશ્ચિમ બંગાળમાં હિંસાના પગલે અમુક વિસ્તારોમાં અનેક હિન્દુ પરિવારોને પલાયન પણ કર્યું છે, જેને લઈને આજે સમગ્ર ભારત દેશમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ત્યારે રાજકોટમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આવેદનપત્ર પાઠવીને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લગાવવાની માંગ કરવામાં આવી છે.
આજે વિશ્વ હિન્દુ પરિષદ ભારતભરમાં જેટલા જિલ્લાઓ છે તે તમામ જગ્યાએ કલેક્ટર સાહેબને આવેદન આપવાના છે. જે પશ્ચિમ બંગાળની આપણને જે ખ્યાલ છે તે મુજબ જે હિન્દુઓ ઉપર અત્યાચાર થાય છે, ખાસ કરીને મુર્શિદાબાદની ઘટના કે જ્યાં હિન્દુઓને ઘરમાં ઘૂસીને મુસલમાનો મારે છે અને હિન્દુઓને પલાયન કરવાની પશ્ચિમ બંગાળમાં પરિસ્થિતિ થઈ ગઈ છે. હા, એ અનુસંધાન અમે કલેક્ટર સાહેબને આવેદન આપવાના છે અને આવેદન થ્રુ અમારી એવી માંગ છે કે પશ્ચિમ બંગાળની અંદર તાત્કાલિક ધોરણે રાષ્ટ્રપતિ શાસન લાગુ પડે, સાથે સાથે રોહિંગ્યા મુસલમાનોને ગોતી ગોતી અને તેમની હાકલપટ્ટી કરવામાં આવે અને જે બાંગ્લાદેશથી રોહિંગ્યા મુસલમાનો ઘૂસણખોરી કરે છે તેમને ગોતી, અત્યારે આપને ખ્યાલ છે એ મુજબ એ મુસલમાનો બોગસ આધાર કાર્ડના આધારે ભારતમાં ઘૂસી જાય છે અને હિન્દુઓનો નરસંહાર કરે છે, એ તાત્કાલિક ધોરણે રોકવામાં આવે, બાંગ્લાદેશની સરહદે તાબડતોબ વાડ કરવામાં આવે અને આ જે ઘટના બની છે એની જાંચ NIA દ્વારા કરવામાં આવે એવી અમારી માંગ છે.